નમસ્કાર મિત્રો, એમડી ગેમિંગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે વિનુભાઈના મઢે માતાજીનો યજ્ઞ છે, વાતાવરણ છે, તો તમે બધા જોઈ શકો છો. આજે આ વિનુભાઈના મઢે માતાજીનો યજ્ઞ છે. તો હવે હું તમને વિનુભાઈના શિકોતર માના મઢના એનું સ્થાનક દેખાડું, એ બધા લઈને આવે છે, તો તમે બધા દર્શન કરજો. તો તમામ ભાઈઓ દર્શનનો લાભ લ્યો. આ જે સ્થાનક છે નાની આઈ અને મોટી આઈ સોલંકી પરિવારના શિકોતરમાં છે, તો તમે બધા જોઈ શકો છો. થોડી વારની અંદર અહીંયા માતાજીને બિરાજમાન કરવામાં આવશે. તો અત્યારે આપણી સાથે ગંભીરભાઈ, ધનજીભાઈ અને પ્રકાશભાઈ સોલંકી આપણી સાથે છે. તો આજે અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
તાર મમ્મી ક્યાં કે પાણી આપે?
આજે સોલંકી પરિવારના નાની આઈ અને મોટી આઈમાં છે.
હા, ભલે મોકલે, ગ્રુપમાં નાખ્યું છે ને, શું વાંધો છે?
આપણે જેની રાહ જોઈ રહ્યા હતા મઢના ભવા
અડીખમ.
વિનુભાઈ સોલંકી અત્યારે આ માતાજીની તૈયારી કરે છે ફેરવવાની. તો વિનુભાઈ, એમાં તમે બે શબ્દો કહેજો.
ખરેખર માયા પર તમે માતાજી મઢ આવી જાય ને અહીંયા પડખે જાઓ. આ કઈ હોલ છે માતાજી નામ તો ભાઈ
હા, અમારા માતાજી શિકોતરમાં છે.
હમ હમ
આયા બે છે, મોટી આઈ બે છે, આયા નાની આઈ બે છે.
હા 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 હા
આયા કેટલી વખત આ અમારે કાસું મકાન હતું નળિયાવાળું, તો કેટલી વખત પડી ગયું, આખી આખી દિવાલ પડી જાય, છતાં માતાજીના ટાંકા કોઈ પડ્યા નથી.
હા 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 હા
ત્રીજી વખત આવું બન્યું છે.
હા હા.
પછી અહીંયા લોકોએ વ્યવસ્થિત ધાબાવાળું મકાન અમારા ભાઈએ કર્યું. અમદાવાદથી આવ્યા કે હવે આપણે આવું નથી કરવું, પાકું કરવું છે.
અને માતાજીની કૃપાથી આ પાકા પાયે માતાજીનું બનાવ્યું. આ ઓરડો તૈયાર થઈ ગયો. આ તમારા માતાજીના મઢે હવન છે.
હા હા.
અને આ માતાજીના પોતાના જે સ્થાન પર માતા બેઠા હતા ત્યાં પાછા બેહાડી દેવામાં થાય છે.
હા હા. તો અત્યારે તમારી સાથે કોણ કોણ છે અહીંયા?
આજ મારી સાથે ગંભીરભાઈ છે, જુનાભાઈ ભુવા માતાજીના ભુવા છે, ગંભીરભાઈ ઘેલમાના ભુવા મકવાણા પરિવારના છે.
હા હા.
અને મારું કુટુંબ પણ આખું સોલંકી પરિવાર છે.
હા હા.
અને હવે માતાજીના મઢે આજ હવન છે, ચામુંડા માતાના મઢે. અને આજ માતાજીનું શિકોતરનું પણ સાથે સાથે કામ અમે કરીએ છીએ સંયુક્ત ભાઈ મળે.
હા હા. તો અત્યારે માતાજી ક્યાં છે અને અહીંયા અમને લઈ જાઓ.
અત્યારે માતાજી બાજુમાં બેહાડેલા છે. હાલો મારે હારે. આ અમારા મોટી આઈ છે અને આ અમારા નાની આઈ છે. આ માતાજીનું કોઈથી નામ લેવાતું નથી. કોઈથી દીવો માન્યો હોય તેનું કામ કરી નાખે તરત. બરોબર. એવા
હા હા.
માતાજી અમારા આદરા હાજર છે.
હા હા.
આ માતાજીની દિવાલ આખી પડી ગઈ, 3 વખત પડી ગઈ, પણ માતાજીના ફળ પીડ્યા નથી હજી સુધીની અંદર.
હા હા.
આખી દિવાલ પડી જાય છતાં માતાજી તો અનામત એમને બેઠા જ હોય.
હા હા.
પછી રજા કોઈથી આપતા જ નહીં.
હા
ફેરવવાની રજા લેતા તો ન દેતા.
હા. હા
જ્યારે મારા બાપ, મારા દાદા હતા ભવા ગભા દાદા, મારા બાપાના બાપા, ત્યારે એને ત્યાંથી અંદરથી લઈને અહીં ફેરવ્યા હતા તો મારા કાકા પીપલ્લા હતા, એને ગાંડા કરી નાખ્યા હતા.
હા. હા હા.
એ કે મને ફેરવી શું લેવા?
હા હા.
અને આજ આ માતાજીને અમે એમ કે મારી તું અહીં ફરી જાય, એટલે માતાજી અમારું કીધું માની એને ફરી જાય, ફરી ગયા છે. આ દોડો તૈયાર થઈ ગયો ને આજ અમે માતાજીને એની જગ્યા પર ધામધૂમથી કુટુંબ સહિત બેહાડીને માતાજીને અમે એના આશીર્વાદ મેળવીએ છીએ.
હા હા. હા હા. બહુ સરસ રહ્યો.
નાસ્તો કરીને આવો, ધીરુભાઈને બધાને બોલાવો.
આ જે બધી માહિતી આપણને વિનુભાઈ આપી, તો ઘણા સમય પછી તમારી સાથે મુલાકાત કરવાની થઈ છે. તો MD gaming 1210 ચેનલને લાઈક કરજો.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ.
હવે આપણે હાથ એટલે આપણું મન પવિત્ર થયું, પણ પાપ એ શરીર દ્વારા થયા હોય. તમારી પાસે એક પરિવાર આપ્યો છે, એની અંદર ગંગાજળ, ગૌમૂત્ર, ગાયનું છાણ, માટી, સપ્ત ધાન્ય, આ બધી વસ્તુ એની અંદર પધરાવેલી છે. 10 પ્રકારની વસ્તુ એની અંદર ભેગી કરેલી છે. એ 10 પ્રકારની વસ્તુની તમારે સ્નાન કરવાનું. એની અંદર આંગળા બોલવાનું, બીજા તોડી શરીર કરવાનું, શરીરના બધા ભાગ ઉપર લગાવવાનું, હાથે, પગે, મોઢે, આ બધી જગ્યાએ તમારે લગાવવાનું છે. 10 વાર લગાવવાનું, મંત્ર બોલીએ તો કરતા જવાનું. ઓમ અગ્નિ દેવાસ્મ, વાયુ દેવાસ્મ, જલમ દેવાસ્મ, જલમ દેવાસ્મ, વ્યોમ સર્વહવાઇદં ભસ્મ ઘન એતાની ચક્ષુષી ભસ્માની આપો જ્યોતિરસોમૃતમ બ્રહ્મા ભૂર્ભુવસ્વરો ઓમ દ્રં ભગં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ. અશ્વક્રાંતે સંક્રાંતે વિષ્ણુક્રાંતે વસુંધરે ઉદ્વતાજીવરાહેણ કૃષ્ણેનાશતબાહુના મૃતિકેયં મયા પાપં યન્મયા દુષ્કૃતાં કૃતાં ઔષધ્યા સર્વવૃક્ષાણાં તૃણગુલ્બાલતાદ્રયા દુર્પા સરસવસૈ.
અત્યારે આપણી સાથે ફરી વખત મઢના ભુવા મુકેશભાઈ સોલંકી, તેમની સાથે ઘનશ્યામ દાદા ગોર અને મુકેશભાઈને આપણે પૂછીએ કે આ મઢ વિશે માહિતી આપણને આપે. તો મુકેશભાઈ, અત્યારે અમને દરેક જણાવો,
આ બધું
આ મઢ અને આ જગ્યા કોની કોની છે, શું છે, આની વિશે જરા માહિતી અમને આપશો?
આ જે મઠ છે અમારા સોલંકી પરિવાર નહીં સુતાર જ્ઞાતિ અમારો મઠ છે.
હા હા
અમારા સમગ્ર પરિવારની આ જગ્યા છે.
હા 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 હા
આ જગ્યાના મેન માલિક હતા ખારીવાળું, જે અમારું કુટુંબ છે.
હા હા
ત્યાર પછી એણે શિવરાજભાઈને વેચીને એ લોકો ખારી નીકળી ગયેલા.
હા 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 હા
તદુપરાંત પછી આ બંને પાર્ટીઓની સંમતિથી આ પ્લોટ અમને મઠની અંદર મળ્યો છે.
હા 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 હા
એટલે ભવિષ્યની અંદર જો અમે આ અહીંયા બાંધકામ કરવાના છીએ અને અમારા સમગ્ર પરિવારનો અહીંયા સમાવેશ થાય, કોઈને બહાર ઉતરવું ના પડે, એના માટે જો કુટુંબ અમને સહયોગ કરશે તો અમે અહીંયા ઓરડા બનાવશું, અહીંયા રૂમો બનાવશું, અહીંયા ઉપર ડોમ બોમની વ્યવસ્થા કરશું અને એક વ્યવસ્થા ટૂંકમાં અમે અહીંયા કરવાના.
હા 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 હા. આ બધી જગ્યા આપણા મઢની જ છે.
હા, મઠની
હા હા, બધી.
એ ટુ ઝેડ જગ્યા મઠ.
હા હા, ઘણી જગ્યા છે.
હા
તો મુકેશભાઈ, હવે એક બીજો પ્રશ્ન પૂછી.
હા
આ સરતાનપરમાં તમારો મઢ છે, તમે બધા અમદાવાદ છો, તો અત્યારે વરસાદી વાતાવરણ કેવું છે?
હા હા. અહીંયા વરસાદ અત્યારે નથી, અત્યારે માતાજીની મહેરબાની છે.
હા હા
અત્યારે અમારા મઠનું કામ, આ હવનનું કામ ખૂબ સરસ રીતે હવનનું કામ ચાલી રહ્યું છે અને વરસાદ થંભી ગયો છે, વરસાદ છે નહીં, તડકો નીકળ્યો છે આમ તો
હા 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 હા
પાણી
હા હા. અને કુટુંબનો સાથ સહકાર કેવો છે તમને?
પૂરેપૂરો.
હા હા.
હવે આ નિશ્ચિત કરી એટલે આપણે ગાય જેવી ભણો ગાય
તો હવે તમે તમારા મઢ તરફ અમને લઈ જાઓ.
હા,
ગાયને
ક્યાં મઢ છે અહીંથી આપણે જવા માટે?
આવો પધારો.
અને
આ ઘનશ્યામ દાદા ગોર.
હા, ઘનશ્યામભાઈ.
હા, હારો આ રસ્તો બીજો મઢનો.
આ રસ્તો અમારે બાજુમાં જગ્યા પડી એમાં જવાનો.
હા હા, અહીંથી આ રસ્તો.
હા, આ રસ્તો બાજુમાં જગ્યા ના આ રસ્તો મઠમાં પેલી બાજુથી રસ્તો સીધો મઠમાં કાયદેસર.
હા હા, અને અહીંથી સીધો મઢમાં. હા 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 હા, ઓલપાથી તો એ રસ્તો અમને જરીક દેખાડો એટલે અમુક લોકોને જાણ થાય.
એ રસ્તો કાયદેસર. હા,
તો ચાલો આપણે મઢની અંદર.
ગામ છે ઘરે.
તો આ મુકેશભાઈ તમારો મઢ.
હા, ચામુંડા અને વછરાજ દાદા.
હા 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 હા
સોલંકી પરિવારનો મઠ
હા હા. અને આવડો છે એ આવડો?
અમારો જૂનો મઠ છે.
હા હા, બહુ જૂનો લાગે આ મઢ.
હા, પણ એ અમે આ નવા મઠની સ્થાપના થઈ પછી અમારી પાસે કોઈ અંદર કબાટની એવી બધી વ્યવસ્થા હતી ને, એ મઠમાં અમારી બધી વસ્તુ સમાય અને એ મઠની અમારે સેવા પૂજા અમારો જૂનો મઠ.
હા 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 હા. તો અહીંયા અત્યારે તમારે કુટુંબનો સાથ સહકાર કેવો છે? કેટલા ઘર અહીંયા?
અમારા ટોટલ 60 ઘર થાય છે.
હા હા
સરતાનપર પરિવારના 60 ઘર થાય છે.
હા હા
એમાં એક પાકી ઉપાલકમાંથી આવે, એક પાકી આવે અર્જણ ભોજાની કાળી જોત વાળી, એક પાકી અમારે કોટડા પરિવારની આવે, એક પાકી અમારે ગોહિલ પરિવારની.
હા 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 હા
એટલે અમારે એક બાપના 4 દીકરા અને 4 દીકરાનો અમારો 60 ઘરનો પરિવાર અમારો.
હા હા. તો અહીંયા અત્યારે સ્થાનિકમાં કોણ?
સ્થાનિકમાં વિનુભાઈ એક જ છે, વિનુભાઈ ભુવાભાઈના દીકરા છે, લાલભાઈ એક જ અહીંયા રહે છે.
હા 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 હા.
બાકી અહીંયા અત્યારે હાલમાં તો કોઈ રહેતું નથી. કોઈ સુરત રહે, કોઈ મુંબઈ રહે. અમે પોતે અમદાવાદ રહે.
તો અહીંયા બીજા ક્યાં ક્યાં તમારે નવરાત્રી ઉત્સવ ઉજવો છો અહીંયા અત્યારે બધા ભાઈઓ?
હા, નવરાત્રીમાં અમે આવીએ.
હા હા
નવરાત્રીમાં અમે આવી જઈએ.
હા હા.
માતાજીને નોરતાનો ઉત્સવ કરીએ. દશેરા દી અમે નીકળી જઈએ અમદાવાદ.
અચ્છા અચ્છા.
12 મહિને હવન હોય ત્યારે અમે આવીએ એકવાર.
હા હા
વર્ષમાં 2 વાર અમારે આવવાનું થાય આખા કુટુંબ.
હા
એક નવરાત્રીમાં અને એક હવન.
હા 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 હા.
પછી તો વિનુભાઈ સેવા પૂજા કરે.
ભવા તમે?
હવે હું કરું, પછી આ વિનુભાઈ.
હા હા, કુટુંબ તમે લેવલે બધા.
હા,
ઓકે. તો હવે આ રસ્તો ક્યાં જાય છે?
આ રસ્તો મેન હલાણ, આ મેન હાલવાનો.
હા હા, આ રસ્તો.
આ જે રસ્તો છે ને એ મઠમાં અંદર પ્રવેશ કરવાનો મેન રસ્તો.
હા હા
પેલો રસ્તો છે એ વાડો.
હા હા, એ સીધો આપણે ઓલા જૂના જગ્યા લીધી.
હા, એ જગ્યાનો રસ્તો જગ્યા.
હા હા.
અહીંયા વરસાદી વાતાવરણ તો લાગે હો ભાઈ.
હા, વરસાદને કારણે થોડીક વ્યવસ્થા જળવાઈ નથી, પણ છતાંય અત્યારે વરસાદ નથી એને કારણે બહુ આનંદ.
હા હા, ના ના, માતાજીની દયા. ખૂબ ખૂબ આભાર, તમે અમને ટાઈમ આપ્યો.
હા.
તો અમારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.